આદુમાંથી સૂંઠ પાવડર બનાવીશું. તો જો આ રીત, 2 કિલો આદુ છે. આ રીતે બધું આદુ છોલી દઈશું. પાણી ઉકળવા મૂક્યું છે, એમાં આપણે સૂંઠ નાખીશું. આ છોલી રાખી છે, આ છાલ છે. ગરમ પાણીમાં જબોળીને તરત જ લઈ લેવાની. આજે ત્રીજો દિવસ છે. બધું સરસ આદું સુકવાઈ ગયું છે અને સૂંઠ બની ગઈ છે. બહુ સરસ એકદમ કડક થઈ ગયું છે, ફૂટી જાય છે તરત જ. હવે એનું પાવડર બનાવી દઈશું. આ મોટી સૂંઠ રાખીશું આખી, જ્યારે પાવડર બનાવવો હશે ત્યારે બનાવીશું. અને આ ઝીણું છે એનો અત્યારે પાવડર બનાવીશું. પછી ચાનો મસાલો બનાવવો હોય કે જે વસાણામાં નાખવા હોય એ નાખી શકાય. તૈયાર થઈ ગયું છે. એને હવે ક્રશ કરીને સૂંઠ પાવડર બનાવી દઈશું. તૈયાર છે, હવે ચાળી દઈશું. આપણી સૂંઠ પાવડર તૈયાર છે. હવે એને ડબ્બામાં ભરી દઈશું.